ખોડલ આવ આય મોંગલ મછરાળી માત મેલડી આવ જાગી જ્વાળા દા ઢાળી અંબાઈ કર્નલ આવ આવ બહુચર બિરદાલી હાલી આવ હિંગોલ ગેલ રાજલ મહાકાલી સમરથ સબી નવલ શકત ચોરાસીની ચારણા ઉપરે દેવી આવ અબેમાં સેવક કા સુધા. યા તો ઉમરો ઓળંગતા આંગણથી અનમાડી કુળદેવી કરું તને મોર, પણ તારું રટણ કરું રાજગોર, અરે રે તને પાય રે લાગી.
ન્યૂઝ નાઇન ગુજરાતીની જે ટીમ છે તે આવી પહોંચી છે બોટાદ અને બોટાદમાં ચામુંડા યુવા ગ્રુપ દ્વારા સુંદર મજાનું એક સેવા યજ્ઞ જે છે તે શરૂ કરવામાં આવ્યો છે. આપણી સાથે પ્રતાપભા ગોરભા જોડાયા છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. તેઓ આ કેટલા વર્ષથી આ સેવા કરી રહ્યા છે, પદયાત્રીઓ માટે સુંદર મજાની વ્યવસ્થા જે છે તે હાલ અત્યારે અમે પણ નિહાળી અને જે દર્શનાર્થીઓ જે શ્રદ્ધાળુઓ છે તેમની સાથે પણ વાત કરી. હવે આપણે વાત કરીશું ગોરભા સાથે. ગોરભા, જય માતાજી.
જય માતાજી.
ગોરભા, પહેલો મારો પ્રશ્ન એ છે કે આ આખું આયોજન તે આપ કરી રહ્યા છો, કેટલા વર્ષથી કરો છો અને આ વિચાર આપને કેવી રીતે આવ્યો?
આ આયોજનનું અમારું આ બારમું વર્ષ છે અને આ વિચાર આવવાની તો બહુ લાંબી વાત છે કે ઘણા વર્ષો પહેલાં મારું એવું એમ કહેવાય કે હેમરત થઈ ગયેલું અને હું કોમામાં જતો રહેલો. ત્યારે મારા બા બાપુજીએ બાધા રાખેલી કે જ્યાં સુધી ચોટીલા હાલી નવાશે ત્યાં સુધી આવશું, પણ મારો દીકરો સાજો થઈ જવો પડે. અને હું પણ એક વખત મારા બા બાપુજી સાથે ચોટીલા પદયાત્રાએ ગયેલો અને ત્યારે એ વખતે એક વચમાં કંઈ સુવિધા, પાણીની પણ સુવિધા નહોતી મળતી. ગામડા આવે ત્યારે પાણીની સુવિધા મળતી અને ત્યારે મારા બા બાપુજીની ઉંમર થઈ ગઈ એટલે હવે એ જઈ નથી શકતા. પણ ત્યારબાદ મને વિચાર આવ્યો કે એ કોઈ પાણીની સુવિધા નથી મળતી તો બીજા હજારો પદયાત્રિકો જાય છે, તો કેમ નહીં આપણે એમના માટે કંઈ સેવાનું કાર્ય કરીએ. આ મેં પોતે અનુભવ્યું છે, એટલે એટલા માટે બીજા જે પદયાત્રિકો આવે એમને ચા પાણી નાસ્તાની બધી સુવિધા મળી રહે અને મારા બા બાપુજીના અનુભવ કેળવી અને આ પોતે હું પદયાત્રા કરી ચૂક્યો છું ને એ પદયાત્રાના વિચારની યાત્રાને અનુભવ મેં પોતે માર્ગદર્શક અનુભવીને આ રાવટીનું આયોજન અમે કર્યું છે.
કેટલો કેટલા વર્ષો થઈ ગયા?
આ અમે પાછલા બાર વર્ષથી આયોજન કરીએ છીએ.
બાર વર્ષ.
જી.
હમ હમ બાર વર્ષથી આપ આ આયોજન કરી રહ્યા છો. જે પદયાત્રીઓ છે, ક્યાં ક્યાંથી પદયાત્રીઓ આવતા હોય છે?
પદયાત્રિકો ભાવનગર છે, પાલીતાણા છે, વલભીપુર છે, બરવાળા બાજુની સાઈડ છે, બોટાદ જિલ્લાની સાઈડ છે, આજુબાજુના ટૂંકમાં ભાવનગર જિલ્લાના તમામ ગામડાઓ, ગઢડા છે, બોટાદ જિલ્લાના તમામ ગામડાઓ, આજુબાજુના તમામ જગ્યાએથી મોટી સંખ્યામાં પદયાત્રિકોના સંઘ અને યાત્રિકો પારવા પારવા પર નીકળતા હોય છે.
કેટલા દિવસથી અહીંયા આ શરૂ કરવામાં આવ્યું છે? આપણે કોણ
આ અમારી આયોજનનું આખે આખું જે મેનેજમેન્ટ છે એ કાર્યક્રમ આખે આખો સાત દિવસથી શરૂ થઈ જાય છે, પણ મુખ્ય અમારું આયોજન સાડા ત્રણ દિવસનું હોય છે.
અને સાડા ત્રણ દિવસમાં આયોજન તમામ તમામે તમામ રસોઈ બનાવવાની, જમણવાર, એ બધું જે આખે આખું આયોજન હોય, પ્રસાદની વ્યવસ્થા, એ બધું આખે આખું આયોજન સાડા ત્રણ દિવસનું અમારું હોય છે.
દાદા, વાત બરોબર છે કે આપણે કહ્યું કે રોજના ડેઇલી અહીંયા તો અમે જોયું સુંદર મજાની વ્યવસ્થા છે, સાથે સાથે અત્યારે આ ટેકનોલોજીનો માહોલ છે, દરેક લોકો પાસે મોબાઈલ પણ હોય છે, એટલે તેનું પણ આપણે ઝીણવટભર્યું ધ્યાન રાખીને જ્યાં જોઈએ ત્યાં મોબાઈલના ચાર્જર જે પણ રાખવામાં આવ્યા છે. પરંતુ પ્રશ્ન એ છે કે રોજની એવરેજ કેટલી છે, કેટલા લોકો અહીંયા પ્રસાદ લેતા હોય છે અને આ બધું મેનેજમેન્ટ કેવી રીતે કરો છો? કોઈ પાસેથી દાન કે કઈ રીતનું હોય છે બધું?
અહીંયા કોઈ પણ પદયાત્રિકો આવે તો જલપા લાઇટ ડેકોરેશન, જે અમારા એમ કહેવાય કે મારા પરમ સ્નેહી મિત્ર, અમારા જે બીજા આયોજક છે આ સેવા મંડળના સુકેતુભાઈ બેલાણી ભૂરાભાઈ, એમના ડેકોરેશન પોતે એમને જોબ છે, એમને આખો આખો વ્યવસાય છે, એના પાર્ટનર છે. એ જલપા લાઇટ ડેકોરેશનનો થાંભલે થાંભલે પદયાત્રિકો માટે ચાર્જિંગની વ્યવસ્થા કરે છે. અને આ આયોજન છે અમે આખે આખું જે સેવા ગ્રુપ છે એ સેવા ગ્રુપ મળી અને કરીએ છીએ. અને રહી વાત દાનની, તો આયા કોઈ પણ પ્રકારનો કોઈ પણ વ્યક્તિ પાસેથી રોકડ રકમનો ફાળો ક્યારેય પણ લેવામાં આવતો નથી. કોઈ પણ માણસો ગમે એટલાનો ફાળો આપે તો રોકડ રકમનું દાન લેવામાં આવતું નથી. હા, કોઈ યાત્રિકનો બહુ ભાવ હોય તો અમે માત્ર ને માત્ર સીધું સામગ્રી દાન લઈએ છીએ, જેમ કે તેલ હોય, મરચું હોય, અથવા તો કોઈને રસોઈ આપવી હોય, એ પ્રકારનું અમે દાન લઈએ છીએ, પણ રોકડ રકમનો ફાળો અમે આ ગ્રુપ દ્વારા નથી લેવામાં આવતો.
ગ્રુપમાં મેમ્બરો કેટલા?
અમારા ગ્રુપમાં પચાસ જેટલા મેમ્બરો છે, જેમાં હાલ ત્રીસ જેટલા મેમ્બરો અત્યારે સેવા આપી રહ્યા છે. અને જે દિવસે ત્રીસ જેટલા મેમ્બરો સેવા આપે છે, એટલે સાંજે લગભગ આઠ નવ વાગશે ત્યારબાદ અમારા વીસ મેમ્બરો બીજા આવશે, એ રાતે સેવા આપશે.
ઓકે,
અને એ મેમ્બરો સવારે સાત આઠ વાગ્યા સુધી સેવા આપશે. ત્યારબાદ રાતના મેમ્બરો વીસ બીજા જશે, ત્યારબાદ આ બધા જાગશે એટલે ફરી પાછા ત્રીસ મેમ્બરો સેવા આપશે.
ચોવીસ કલાક સેવા શરૂ.
જી, આ જે સેવાનું આયોજન છે એ ફાગણ સુદ અગિયારસથી ચાલુ થાય, તે ફાગણ સુદ ચૌદસ સુધી અમારું આ કાર્યક્રમ છે, સેવાનું આયોજન છે, સતત શરૂ રહેશે. ચોવીસે ચોવીસ કલાક, ત્રણ સાડા ત્રણ દિવસ સુધી આખે આખું આયોજન હોય છે.
પછી આપણે જે પ્રમાણે કહ્યું કે ડે અને નાઇટ બે ગ્રુપ હોય છે, તમામ જે ગ્રુપના મેમ્બરો છે તે તે ગ્રુપના મેમ્બરો પણ અહીંયા ચોવીસ કલાક મહેનત કરતો, તેમના ધંધા રોજગાર બંધ કરીને અહીંયા માતાજીની સેવા કરવા આવે છે.
જી જી હા, અમારા જે ગ્રુપના મેમ્બરો છે તો ઘણાને ખુદ પોતાનો વ્યવસાય છે, એટલે પોતાના વ્યવસાયવાળા જે મિત્ર છે એ પોતાના વ્યવસાયવાળા મિત્રો તો પોતાનો રોજગાર ધંધો તો દુકાન બંધ કરી શકતા હોય, પણ જે જેમ કે અમુક અમુક અમારા મિત્રો છે જે હીરામાં જાય છે, જે ક્યાંય કોઈ દુકાનમાં કામે જાય છે, તો ત્યાંના માલિકો, શેઠ કર્મીઓ એ પણ બહુ સારા સ્વભાવના છે. એમને પણ બધાને ખબર છે કે વર્ષોથી આ સેવા કાર્યનું આયોજન થાય છે. એટલે અમારા જે ગ્રુપના મેમ્બરો છે એમને જે શેઠ હોય, માલિક હોય, એ પોતે ચાર પાંચ દિવસની એમને અમારા ગ્રુપના મેમ્બરોને રજા આપી દેતા હોય છે.
મેડિકલની પણ સુવિધા અમે જોઈ, તે પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, તો એમાં કઈ રીતે હોય છે?
મેડિકલની સુવિધામાં અમારા ગ્રુપમાં અમારા જેટલા મેમ્બરો છે એ મેમ્બર સાથે અમારા ઘણા ડૉક્ટર મિત્રો છે, ડૉક્ટર મિત્રો સાથે અમારા સંપર્કો છે. પહેલાં તો પ્રથમ તો અમે એમનું સલાહ સૂચન લઈએ છીએ.
કેવું કેવું ટ્યુબ વાપરવી, કેવો સ્પ્રે વાપરવો, કેવી દવા વાપરવી, એમનું સલાહ સૂચન લીધા બાદ અને ત્યારબાદ કોઈ પણ યાત્રિકો અમને પૂછે કે આ વસ્તુ આ, તો જે જે અમારા ડૉક્ટર મિત્રો છે એમની સલાહ સૂચન બાદ અમે દવા આપીએ. ત્યારબાદ જે કાંઈ ટ્યુબ આપી હોય એ ટ્યુબ અમારા સ્વયંસેવકો મિત્રો છે પોતે પોતે યાત્રિકોને પગ માલિશ કરી દે. ત્યારબાદ અમે સ્પ્રે પણ રાખીએ છીએ, કોઈ યાત્રિકોને નસો દુખતી હોય તો અમારા જે સ્વયંસેવક ગ્રુપના મિત્રો છે એ સ્પ્રે પણ છાંટી દે છે. આવી મેડિકલની સુવિધામાં એક રાખવામાં આવે છે.
દાદા, દૂર દૂરથી જે યાત્રિકો આવતા હોય છે એ યાત્રિકોનો કેવો રિસ્પોન્સ હોય છે, એ લોકો શું કહેવા માગે આપને?
યાત્રિકોના રિસ્પોન્સની તમને વાત કરું તો તમે પોતે યાત્રિકો સાથે જ્યારે આ વાત કરશો તો તમને આ રિસ્પોન્સ તમને યાત્રિકો પાસેથી જ મળશે. પણ હું તમને યાત્રિકોના રિસ્પોન્સની વાત કરું ને કે જ્યારે અમારા કેમ્પનું આયોજન થાય ને ત્યારે અમારે ભાવનગરના સાતથી આઠ સંઘ છે જે જેમની પાસે અમારો કોન્ટેક્ટ નંબર છે, જે ભાવનગરથી પદયાત્રા શરૂ કરે અને બોટાદથી દસ કિલોમીટરની દૂરી પર હોય ત્યારે સાતથી આઠ જે સંઘ છે એમને કોન્ટેક્ટ કરી દેતા હોય છે કે અમે સંઘમાં આટલા માણસો છીએ અને આ આ રાતવાસો રોકાવાની છે, આટલા માણસોની રસોઈ છે. અમારે સો માણસોનો સંઘ પણ અહીંયા જમે છે, બસો માણસોનો પણ સંઘ જમે છે. હજુ ગઈકાલ રાતે ત્યાં એકણે આઠસો માણસોના સંઘે પણ પ્રસાદ લીધો હતો. આવી રીતે બધા યાત્રિકો અમને અગાઉથી કોન્ટેક્ટ કરીને જાણ કરી દેતા હોય છે, જેથી અમે રસોઈની પ્રસાદની બધી વ્યવસ્થા કરી શકીએ.
રસોડાની જો આપણે વાત કરવામાં રસોઈ, તો રસોઈમાં કેવા કેવા પ્રકારની રસોઈ બનાવવામાં આવે છે તેની સેવા પણ એક અલગ છે કે લોકોને જે જમાડવું એ પણ એક અલગ સેવા છે, તો એમાં કઈ રીતની વ્યવસ્થા હોય છે?
રસોઈમાં તો તમને કહું તો અમારો જે બહેનોનું જે ગ્રુપ છે એ બહેનોનું ગ્રુપ, પછી અમારું યુવા ગ્રુપમાં પણ જે ખૂબ સારા એવા રસોઈયા મિત્ર છે એ પણ બધી રસોઈ બનાવે છે. જેમાં સવારે પૌવા બટેકાનો પ્રસાદ હોય, બપોરે શાક રોટલી, પછી છાશ, ચોખા ઘીનો શેરો ડેલી હોય. સાંજે પણ ગિરનારી ખીચડી, કઢી ખીચડી, ભૂંગળા બટેટા, પછી ઢોકળા, ખમણ, સેવ ખમણી વગેરે વગેરે પ્રસાદ અહીં કણે જ રાખવામાં આવે છે.
દાદા, આપે કહ્યું કે બહેનોનું પણ ગ્રુપ છે, એટલે કે આપનું જે આ યુવા ગ્રુપ છે એનીથી એની સિવાય બહેનો છે તે પણ અહીંયા સેવા કરી રહ્યા છે.
જી, અમારો જે રસોડા વિભાગ છે એ રસોડાના વિભાગમાં લગભગ અમારે નહીં હોય નહીં હોય તો દસથી પંદર જેટલા અમારા લેડીઝ ગ્રુપ છે, અમારા બહેનો છે. અમે જે યુવા ગ્રુપ છે ને એમાં કોઈના પત્ની છે, કોઈના બેન છે, કોઈના માતા છે, એ અમારા સભ્યમાંથી તે અમારા બહેનો તમામે તમામ રસોડાની વ્યવસ્થા સંભાળી લે છે. અને અમારા ગ્રુપના જે સભ્યો છે એમાં અમારા મુકેશભાઈ છે, પછી અમારા જિજ્ઞેશભાઈ રાઠોડ છે, અમારા રસિકભાઈ છે, આ બધા મિત્રો છે એ પોતે એમ કહેવાય કે રસોડામાં ખૂબ સારી વ્યવસ્થા સંભાળતા હોય છે.
દાદા, આપ સાથે સાથે મા જગદંબાની આરાધના પણ કરો છો, આપના વિડીયો પણ અમે ઘણી વાર જોયેલા છે. તો હવે અમારા જે દર્શકોને કદી સ્તુતિ તમારી ભાષામાં સંભળાવો.
આમ તો આજુબાજુથી જે પદયાત્રિકો આવતા હોય છે અને ઘણી વખત અમને યાત્રિકો પણ આગ્રહ કરે છે કે તમે સાહિત્યકાર પણ છો, કલાકાર પણ છો, તો અમે પ્રસાદ તો લઈશું, પણ અમે રાતે આ સ્પેશિયલ યાત્રિકો અમે બેઠા હોય, યાત્રિકોના અમુક અમુક પાંચ દસ મેમ્બરો હોય, એમને સવારે પદયાત્રિકોને ચાર વાગે જગાડવાના હોય, એટલે કે તમે દુહાસન ચાલુ રાખો, અમે સત્સંગ લોક સાહિત્ય ચાલુ રાખતા હોય, પણ અમે યાત્રિકો સાથે કેવું લોક સાહિત્ય ચાલુ રાખતા હોય, માં ભગવતીના ગુણગાન કેવા ચાલુ રાખતા હોય કે કર રૂપ કરાલમ નહદ નતાલમ ભગતા બાલમ વિકરાલમ ડમ ડાક ડમાલમ કોપ કમાલમ બાજ બતાલમ પડતાલમ અન ખલકે લલ ખાલમ જોમ ભુજાલમ તોલમ તાલમ તીણ તુંડા ખડકાધર ખંડા અસુર ઉતંડા ભ્રે ભે કુંડા ચામુંડા આશાપુરા આઈ દેવ દુર્ગાઈ મહણ મથાઈ મહમાઈ સતશીલ સદાઈ જુદ જેતાઈ ગાઢ વડાઈ ગરબાઈ અને દેતા દુખદાઈ સુરા સદાઈ ખીતી ઉપાઈ નવખંડા રવરાઈ રવેચી મુહમા ડેચી ચાલક નેચી ચામુંડા માં ચાલક નેચી ચામુંડા. અને રઘુભાઈ, તમને બીજી વાત કરું સાહેબ, તો અંતરના નાથથી તમે કોઈ પણ આરાધન કરો એટલે મા ભગવતી આવે આવે અને આવે. તમને મા ભગવતીના ચમત્કારની હજુ તો કાલની જ વાત કરું તો કાલ અમારે મૂળ આયોજન હતું ત્રણસો માણસોનું, ત્રણસો માણસોના પ્રસાદની વ્યવસ્થા હતી. અમારી પાસે કરિયાણું બરિયાણું ત્રણસો માણસોની રસોઈ, પણ એક સાથે એટલા બધા સંઘ અને યાત્રિકો આવી ગયા, લગભગ એક સાથે ચારસો ચારસો માણસોના ત્રણ ચાર સંઘ, બસો બસો માણસોના કુલ આઠસો માણસો આવી ગયા. પણ છતાં એમ કહેવાય કે રસોઈ ખૂટી નહીં, ત્રણસો માણસોનો પ્રસાદ હોવા છતાં આઠસો માણસોએ પ્રસાદ લઈ લીધો અને છતાં સાલ્યું સાલ્યું શાક રોટલી વધી. અને ત્યારે મને થઈ ગયું કે અંતરના નાથથી માતાજીનું સ્મરણ કરતા હોય એને બોલાવીએ ત્યારે માતાજી આવે આવે આવે. પણ કેવી આ માતાજી કઈ રીતે આવે ને કેવું આરાધન હોવું પડે કે આવડ ખોડલ આવે આય મોંગલ મછરાળી માત મેલડી આવ જાગી જ્વાળા દા ઢાળી અંબાઈ કર્નલ આવ આવ બહુચર બિરદાલી હાલી આવ હિંગોલ ગેલ રાજલ મહાકાલી સમરથ સબી નવલ સખત ચોરા સીની ચારણા ઉપરે દેવી આવ અબેમાં સેવક કા સુધારણા, માડી સેવક કા સુધારણા. સાહેબ, આવી રીતે આનંદ મંગલ બધા યાત્રિકો સાથે કરતા હોઈએ અને અમારા ગ્રુપ સાથે પણ કરતા હોઈએ.
આ જે સેવા આપ કરી રહ્યા છો ત્યારે આમ અંદરથી આમ કેવું ફીલ થાય આપ?
આ જે સેવા કરી રહ્યા છે ને એનું હું તમને જો સાહેબ વાત કરું ને તો ખરેખર શબ્દમાં વર્ણન કરી શકાય એવું નથી. કારણ કે આ સેવા પૂર્ણ થઈ ગયા બાદ અમારું જે આખે આખું ગ્રુપ છે એ ગ્રુપ આ માત્ર સાડા ત્રણ દિવસનું જે આયોજન હોય છે ને આખા વર્ષ સુધી એની ફિલિંગ, એની ઉર્જા, એની જે એમ કે અહેસાસ એ આખા વર્ષ સુધી અમે વાગળતા હોય છે. એની સ્મૃતિ, એની યાદ, એટલો આનંદ, એટલો ઉત્સાહ હોય છે કે અમને એમ થાય છે કે અત્યારે બે હજાર પચીસની રાવટી પૂરી થાય છે તો અમારા ગ્રુપના મેમ્બરો એમ કહેશે કે હવે બે હજાર છવ્વીસની રાવટી ક્યારે આવશે, એટલો અમને આનંદ અને એટલો ઉત્સાહ હોય છે.
ત્યારે શું નવું પ્લાનિંગ કરીશું એવી બધી તૈયારીઓ અત્યારથી જ શરૂ થતી હોય?
જી, અમારું જે આખું આયોજન ગ્રુપ મિત્ર મિત્રો છે, હવે અમારે ચૌદ તારીખે આખું આયોજન છે પૂર્ણ કરવાનું હોય છે, તો પંદર તારીખે એમ કે હાલો આપણે પંદર તારીખે મિટિંગ કરી નાખીએ અને બે હજાર એક વર્ષથી અગાઉ કે આ છવ્વીસ તારીખની આપણે રાવટી એનું આયોજન, કયો પ્રસાદ ક્યારે રાખવો, ઢોકળાનો પ્રસાદ ક્યારે રાખવો, ભૂંગળા બટેકાનો પ્રસાદ ક્યારે રાખવો, રસોઈ ક્યારે રાખવી, એ આખું આયોજન એક રાવટી પૂરી થઈ હજુ મહિનો નથી થતા, એક મહિના એક વર્ષ પહેલાં તો આખે આખું મેનેજમેન્ટ કમ્પ્લીટ ગોઠવી દેતા હોય.
આ એક છેલ્લો પ્રશ્ન મારો કે આપે જે આ પ્રમાણે આ સેવાકીય યજ્ઞનું જે શરૂઆત કરી હતી ત્યારે તો માત્ર આપ એક જ હશો ને, પછી ત્યારબાદ ધીમે ધીમે તમામ આપનું એક ગ્રુપ થવા માંડ્યું, એ વાત કરો છો એ કઈ રીતે?
ખરેખર તો આ આ આ સેવા યજ્ઞની અમે શરૂઆત કરી ત્યારે હું એકલો નહોતો, પણ મારા મિત્ર છે સુકેતુભાઈ બેલાણી, જેને ઉર્ફે ભૂરાભાઈ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અને મેં તમને હમણાં શરૂઆતમાં જેમ વાત કરી એમ કે મારા માતા પિતાએ બાધા રાખેલી, ત્યારબાદ મેં સુકેતુભાઈને વાત કરી કે સુકેતુભાઈ, હવે મારા માતા પિતા છે ઉંમર પ્રમાણે અને પગના દુખાવા પ્રમાણે જઈ નથી શકતા, પણ હું ચોટીલા એકવાર હાલીને ગયો તો ત્યારે સુવિધા નહોતી મળી, અને તો આપણે બોટાદ ઉપરથી પદયાત્રિકો નીકળે એને સુવિધા નહીં મળતી, આપણે કમસે કમ પાણીનું કેન્ટીન કરીએ. અમે પ્રથમ જે રાવટી છે, પ્રથમ આયોજન છે, માત્ર અમે યુવા ગ્રુપના બધા સભ્યોએ ભેગા મળી અને ચા અને પાપડીનું આયોજન કર્યું હતું. અને ભૂરાભાઈ છે, હું કેટલા અમારા અમારે આખે આખું પચાસ ગ્રુપના સભ્યો છે, કોના નામ લઉં ને કોના લઉં, પણ અમારે ભૂરાભાઈ અને હું તેમજ ગ્રુપના આખે આખો જે પચાસ સભ્યો છે એ મળી બધા સભ્યો મળીને અમે આ આયોજનની કરીએ છીએ સર.
આભાર દાદા. તો આ હતા ગોરભા કે જેઓ આ સેવાકીય યજ્ઞ છેલ્લા બાર વર્ષથી કરી રહ્યા છે અને અમે પણ ચોટીલાવાળીમાં ચામુંડાને પ્રાર્થના કરીએ છીએ કે આવીને આવી તેમની આ સેવા છે, સેવા યજ્ઞ છે તે યથાવત આજીવન શરૂ રાખે તેવી જ તેમને શુભકામનાઓ પણ પાઠવી રહ્યા છે. અને સાથે સાથે જે પ્રમાણે આપે જે આ વાત સાંભળી કે અહીંયા દરરોજ હજારોની સંખ્યામાં જે લોકો છે તે લોકો આવતા હોય છે, તેની માટે તમામ પ્રકારની વ્યવસ્થા, જમવાથી લઈને તમામ મેડિકલ, રહેવાની તમામ વ્યવસ્થા જે છે તે આ ચામુંડા યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવી રહી છે. દાદા, મારી એક છેલ્લે આપ આ વાતને વિરામ આપી તે પહેલાં એક માં ચોટીલાવાળી તો એક દુહાસનની એક લલકાર થઈ જાય.
જરૂર. મા ભગવતીના દુહા જ્યારે યાદ કરવા હોય ત્યારે મા ભગવતીનું આરાધન કરવું હોય, હા, મારો જ લખેલો દુહો છે કે અમે જ્યારે આ કાર્યની શરૂઆત કરીને ત્યારે પ્રથમ મા ભગવતીનો એક દુહો યાદ કરીએ છીએ. આ તો ઉમરો ઓળંગતા આંગણથી અનમાડી કુળદેવી કરું તને મોર, પણ તારું રટણ કરું રાજગોર. અરે રે તને પાય રે લાગી પરમેશ્વરી અને જગદંબા તું જોગણી અને જપીએ તિહારાઈ જાપ, પણ યખંડ તારા દીવા બળે. અરે રે માડી પરગટ ચોટીલે ચામુંડ માત, માડી પરગટ ચોટીલે ચામુંડ માત.
જય માતા.
જય માતાજી.
કેટલી મિનિટ થઈ?